રામજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 92, વાપીથી બોલું છું. અમે પ્રકૃતિ ભોજન જમીએ છીએ. આ 27 દિવસ થયા છે અને કોઈ જાતનો વાંધો નથી. શરીર તંદુરસ્ત બની ગયા છે. શરીરને કોઈ જાતની તકલીફ નથી અને અમને તંદુરસ્ત શરીર બની ગયા છે અને પ્રકૃતિ ભોજન જમીએ છીએ. પ્રકૃતિ ભોજન જમવામાં અમને ખૂબ આનંદ થાય, અમને ખૂબ આનંદ થાય. કોઈ જાતનો વાંધો નથી, કાંઈ તકલીફ નથી. અને તમે ખાઓ, તમે ભોજન કરો તો તમારે સારું થઈ જાય. બધાને જે ખાય એને બધાને માટે સારું જ છે. એ ઈશ્વરને સાથે રાખીને કામ કરવાનું છે, ખરચ વગરનું છે. જેના ભાગમાં હોય એ લઈ શકે ભાઈ. ને પ્રકૃતિ ભોજનથી દુનિયામાં બધું હેઠું છે ને પ્રકૃતિ ભોજન તો જેના ભાગમાં હોય એ લઈ શકે. કુદરતનું બનાવેલું છે, એ જ આપણે અપનાવવાનું છે અને એ જ ચાલુ રાખવાનું છે.
वापी से श्यामजीभाई चौहान।
ત્રણ જણા લઈ, અમે કુટુંબના ત્રણ જણા લઈએ છીએ. આજે 27 દિવસ થઈ ગયા છે ત્રણ જણા, અને કોઈ એક અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી. અને એમની ત્રણે એકી સાથે બપોરે 12 વાગે, 1 વાગે જમવા બેસીએ છીએ અને ત્રણે પ્રકૃતિ ભોજન જમીએ છીએ. બસ, બીજું કાંઈ નહીં. આ જે અપનાવે એને સારું જ છે બધાને.
ચૌહાણ સાહેબના શરણોમાં નમસ્કાર.
ચૌહાણ સાહેબનું કીધેલું છે, આ ચૌહાણ સાહેબનું કીધેલું છે, એ અમે કરીએ છીએ.
વાપીથી શામજીભાઈ, ઉંમર વર્ષ 92. આજે 27 દિવસથી નેચર ભોજન, કુદરતનું જે બનાવેલું ભોજન છે તે આજે અમે જમીએ છીએ. એટલે નેચરલ ખાવાથી શરીરમાંથી તમામ પ્રકારના રોગ નક્કી આજ નિરોગી અને તંદુરસ્ત આજે દાદા છે. આ દાદાની ઉંમર 92 વર્ષની છે. દાદા હાલે ચાલે, ખાય પીવે, કોઈ પણ જાતની દવા, ટીકડી, ટેબ્લેટ કે કોઈ જાતની સિરપ આજે ચાલુ નથી. દાદા સાંજના પાછા હાલવા જાય અને બહુ તંદુરસ્ત અને આનંદમય છે.
એટલે નેચરોપેથી અપનાવો, રોગ ભગાવો. આપણે આ ઋષિ પરંપરા સંસ્કૃતિ મુજબ કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાને ગીતામાં જે કીધું છે કે પાંદડા, ફળ, ફૂલ ને પાણી, તો આ આપણો ખોરાક છે. તો અમે ટ્રાય માટે, પ્રભુ પ્રાપ્તિ માટે, અમને કોઈ જાતના રોગ નથી, પણ અમે કેટલા દિવસ કરી શકીએ છીએ તેના માટે આજે અમે નેચરોપેથી અપનાવી છે. તો આજે 27 દિવસથી અમે આ બપોરનું ડિઝાઇન આ રીતે અમે જમીએ છીએ અને ગીતાના ઉપદેશ પ્રમાણે પત્રમ પુષ્પમ ફલમ તો પાંદડા, ફળ, ફૂલ, પાણી. આપણા ઋષિમુનિઓ જે જંગલમાં હજારો વર્ષ સુધી બેસીને તપ કરતા હતા પ્રભુ પ્રાપ્તિ માટે, એ રીતે અમે આજે ટ્રાય માટે એટલા દિવસથી અમે આજે શરૂ કર્યું છે. તો નેચરોપેથી અપનાવો, રોગ ભગાવો. મારો વિડીયો પકડ. બોલો.
વાપીથી ભગવાનભાઈ શામજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 57, 6.5 વર્ષથી નેચરોપેથી કરે છે અને 27 દિવસથી નેચરલ આહાર લઈએ છીએ. એમાં પપૈયું છે, જામફળ છે, પાલક છે, મેથી છે, લીલા મરચાં છે, ચટણી છે. તે નેચર ભોજન ખાઈએ છીએ અને તંદુરસ્ત મસ્ત જીવીએ છીએ. અને તેમનો નંબર છે 9824858740. અને તે 3.5 લાખ લોકોને નવી નવી ભોજન પ્રથાનો સંદેશો આપે છે અને લોકોને સારા કરે છે.
સંદેશ.
ચૌહાણ સાહેબ ના ચરણોમાં કોટી કોટી નમસ્કાર.
કોઈને તકલીફ હોય તો ખાલી ફોન કરવાનો છે, ફ્રીમાં, કોઈ જાતનો ચાર્જ નથી, માનવ સેવા છે. પણ આમ તો ખાલી ફોન કરીને પૂછો ને કે ભાઈ અમને આ તકલીફ છે તો આનો શું રસ્તો છે, તો આજે તમામ પ્રકારના રોગ, એટલે એકદમ નિરોગી જેને કહેવાય એવું જીવન આજે તંદુરસ્ત અમે જીવી રહ્યા છીએ. તો બીજા એ અમારા ભાઈ બહેન છે તો એને પણ લાભ મળે, તો આજે અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ. આજે 3.5 લાખ સુધી અમે આ સંદેશો પહોંચાડ્યો છે અને અમારી સતત ને સતત અમારી મહેનત છે, એટલે વધારેમાં વધારે લોકો સુધી જાય. દવા વગરની દુનિયા, આ અમારો એક સંકલ્પ છે. એટલે ચૌહાણ સાહેબના ચરણોમાં નમસ્કાર કે આવી નવી ભોજન પ્રથાનો અમને મંત્ર આપ્યો. શરીરમાં કેટલી પ્રકારના રોગ હતા, જીવાય એવું જ નહોતું. આજે જો આ નવી ભોજન પ્રથા અમે ન કરી હોત તો આજે અમે કદાચ હોત કે નહીં આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. 35 કિલો તો શરીરમાંથી કચરો કાઢ્યો, 35 કિલો, અને આખું શરીર શુદ્ધ કરી નાખ્યું. એટલે કોઈને નાની મોટી બીમારી હોય તો રાત્રે 8થી 10માં મારા ફોન નંબર 9824858740, Bhagwanbhai Chauhan, Vapi. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.